નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમના એવા અભિષેક વિશે, તેમની લાઈફસ્ટાઈલ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તે કેવું જીવન જીવે છે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તે કેવી એક્ટિંગ કરે છે તે પણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કયું બાઇક છે, કઈ ગાડી છે તે પણ વાત કરવાના છીએ મિત્રો. અને તે કેવું જીવન જીવે છે તેમની પણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. તેમના લગ્ન થઈ ગયા છે કે નહીં થયા તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ નવા નવા વિડીયો આપણી ચેનલમાં રોજ મળતા જ હશે મિત્રો. અને ચાલુ કરીએ મિત્રો તેમની લાઈફસ્ટાઈલ વિશે મિત્રો, તે કેવું જીવન જીવે છે ચાલો જાણીએ મિત્રો. અભિષેક કેવું જીવન જીવે છે મિત્રો. તો મિત્રો, અભિષેકનું રિયલ નામ મિત્રો અભિષેક છે મિત્રો. અને તે એકદમ ગામડિયું જીવન જીવે છે અને તે એકદમ સિમ્પલ અને બધા સાથે રહે છે અને એક્ટિંગ પણ એમની જોરદાર હોય છે, કારણ કે તે ખાસ કરીને એક્ટિંગ ગોડાની તો વીઆઈપી જ એક્ટિંગ કરે છે અને તે એકદમ સાદું અને ગામડિયું જીવન જીવે છે મિત્રો. અને તેમની ફેમિલીમાં પણ એવા મેમ્બરો છે અને તે દસે દસ ટીમ સાથે જ રહે છે અને તે હાલમાં હંસાપુર ગામમાં રહે છે મિત્રો. તે તેમનું રિયલ ગામ વાવૈયા છે મિત્રો. અને તે એકદમ ગામડિયું જીવન જીવે છે અને એકદમ સિમ્પલ રહે છે અને જોરદાર એવી એક્ટિંગ કરતા જોવા આપણને વિડીયોમાં મળી જ આવે છે અને એકદમ ગામડિયું જીવન જીવે છે. અને હવે જાણીશું મિત્રો તેમની પાસે કયું બાઇક છે. તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ફરીથી કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, આ બાઇક બુલેટ મિત્રો અભિનું છે અને તેમની પાસે હાલમાં ગાડી નથી અને હાલમાં તેમની પાસે આ બુલેટ છે મિત્રો. લાલ કલરનું બુલેટ અભિષેકનું જ છે અને તેમનું બાઇક જ છે આ રહ્યું. આ લાલ કલરનું બુલેટ તમે ફોટામાં જોઈ શક્યા હશો, આ બુલેટ તેમનું છે. અને મિત્રો હવે જાણીએ તો મિત્રો હવે આપણે જાણીશું મિત્રો તેમના લગ્ન થઈ ગયા છે કે નથી ગયા થઈ ગયા મિત્રો, તે આપણે આજે આપણે જાણીએ મિત્રો. તો મિત્રો, અભિષેકના લગ્ન થઈ ગયેલા છે મિત્રો. તે હાલમાં જ થયા છે, બે હજાર પચીસમાં જ તેમના લગ્ન થઈ ગયેલા છે મિત્રો. અને હાલમાં તે તેમને લગ્ન થઈ ગયા છે અને દસે દસ ટીમ જણાના લગ્ન થઈ ગયેલા છે. અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમે મિત્રો ફોટોમાં જોઈ શકો છો અભિષેકના લગ્ન થઈ ગયેલા છે અને વિડીયોમાં થોડી ઘણી જાણકારી પણ મળી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા વિડીયા જોઈ લેવા, કેમ કે અલગ અલગ વિડીયા જોયેલા મિત્રો છે આપણી ચેનલ ઉપર. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તો આજે ફરીથી મળીશું આપણે આવા જ નવા નવા વિડીયોમાં મિત્રો. આજ નવા નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી મિત્રો.